તો ખેડૂત મિત્રો, આજે ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસનું ચોમાસું રહી ગયું નબળું. આંકડા પ્રમાણે સારું દેખાય, પણ ઘણા રાજ્યોમાં રહી ગયો નબળો વરસાદ. જેમ કે સિવાન, ઉત્તર પ્રદેશ પૂર્વ ભાગના જે હોય ત્યાં બિહાર, છત્તીસગઢ, મહારાષ્ટ્ર મધ્ય ભાગ તેમજ મરાઠવાડ દક્ષિણ ભાગ. તો બે હજાર પચીસનું ચોમાસાનું પરફોર્મન્સ ગુજરાતમાં પણ આ જ રીતે ખંડવૃષ્ટિ જેવું દેખાઈ રહ્યું છે. જેમ કે ઉત્તર ગુજરાતમાં વઢિયાર, રાહી, સમી, શંખેશ્વર, કચ્છનું રાપર, સૌરાષ્ટ્રમાં જામનગર, રાજકોટ, પડધરી, આટકોટ, વિછિયા, પાળિયાદ, ચોટીલા, લીંબડી, સુરેન્દ્રનગરમાં કે જ્યાં ચોમાસું સંતોષકારક નથી રહ્યું. મોરબી, સુરેન્દ્રનગર, કચ્છના ભાગો તો આવતી સિસ્ટમ આપી શકે અહીંયા બધે વરસાદ, ગુજરાતમાં આવી શકે વરસાદ. મધ્ય ગુજરાતમાં આજે ચાલુ થઈ ગયો છે, તેમજ પૂર્વ ગુજરાતમાં આજે પડી શકે ભારે વરસાદ. ખાસ કરીને નર્મદા અને તાપી પડી શકે અતિ ભારે વરસાદ. તેમજ છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ પડી શકે વરસાદ. તેમજ સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ, મધ્ય ગુજરાતમાં ખાસ કરીને મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, ખેડા આજે નવા રાઉન્ડની શરૂઆત થઈ જાય અને બધી જ સિસ્ટમ આવી અને ઉત્તરમાં વહી જાય. એ જ રીતે આ સિસ્ટમ પણ ઉત્તરમાં તો જાય છે, પણ પાછી છ તારીખે રિટર્ન આવી અને ખાસ કરીને કચ્છના ભાગો અને પશ્ચિમ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી જાય એવું દેખાડી રહ્યું છે. બાકી તો આવતો સમય બતાવશે શું થવાનું છે. બધી.